ઉધના વિસ્તારમાં પીએમ આવાસમાં ઘર અપાવવાના નામે 77 જેટલા ગરીબો સાથે ઠગાઈ આચરી ભાગી છૂટેલો ઠગ સુરત આવતા જ ઉધના પોલીસના હાથે ઝડપાયો હતો. ભોગ બનનાર મૂળ ઓડિશાવાસીઓના 12.60 લાખનો ચૂનો ચોપડ્યો હતો. પાંડેસરા ખાતે રહેતા ઓડિશાવાસી યુવકને પ્રધાનમંત્રી આવાસ યોજનામાં મકાન અપાવવાના બહાને 77 જેટલા લોકો પાસેથી 12,60,000 પડાવ્યા હતા. બાદમાં મકાન કે પૈસા પણ પરત ન આપતા તેની સામે ઉધના પોલીસમાં ઠગાઈની ફરિયાદ નોંધાવવામાં આવી હતી. અમરોલીના કોસાડ આવાસમાં રહેતા 62 વર્ષીય પંચનાથ મહાદેવ પ્રધાનને તેમના એક મિત્રએ જણાવ્યું હતું કે ઓડિશાના ઉપેન્દ્ર ઉર્ફે હરિઓમ જુરિયા બિસોઈ આપણા લોકોને પ્રધાનમંત્રી આવાસ આપવાનું કામ કરે છે. જેથી પંચનાથ વર્ષ 2013માં ઉપેન્દ્રને મળવા તેની ઉધના ત્રણ રસ્તા ખાતે ઓફિસે ગયો હતો. ઓફિસમાં પંચનાથે પોતે પ્રધાનમંત્રી આવાસના મકાન અપાવવાનું કામ કરતો હોવાનું કહ્યું હતું અને મકાનનું ફોર્મ ભરવા માટે 10,000 એડવાન્સ ફી લેતો હોવાનું કહ્યું હતું. બાકીની રકમ મકાન મળ્યા બાદ લેશે તેવું પંચનાથને જણાવ્યું હતું. પંચનાથે તેની અને તેની દીકરીના નામે આવાસમાં મકાન લેવા ઉપેન્દ્રને 20,000 રૂપિયા આપ્યા હતા. બાદમાં પંચનાથે તેના સંબંધીઓને પણ આ બાબતે વાત કરતા તેમણે પણ પ્રધાનમંત્રી આવાસના મકાન લેવા ઉપેન્દ્રને બુકિંગ પેટે રૂપિયા આપ્યા હતા. આરોપી ઉધના ખાતેની ઓફિસેથી 78 જેટલા લોકો પાસે પ્રધાનમંત્રી આવાસના નામે 12,60,000 ખંખેરી લીધા હતા. બાદમાં મકાન કે પૈસા ન આપી ઠગાઈ કરતા તેની સામે ઉધના પોલીસમાં ફરિયાદ દાખલ કરાઈ છે.
ઉધના પોલીસ સ્ટેશનમાં 5 ઓગસ્ટના રાત્રે 22:45 વાગે એક ગુનો દાખલ થયેલ છે. આ ગુનાના જે ફરિયાદી છે એ પંચાનંદ મહાદેવ પ્રધાન, જે ગંજામ જિલ્લા ઓરિસ્સાના વતની છે અને હાલ સુરત કોસાડ આવાસ ખાતે રહે છે. એમણે આ ગુનાના જે આરોપી છે ઉપેન્દ્ર ઉર્ફે હરિઓમ જુરિયા બિસોઈ, જે પણ ગંજામ ઓરિસ્સાના જ વતની છે અને હાલ પાંડેસરા ખાતે રહે છે, તેમના વિરુદ્ધ આ ફરિયાદ આપેલી છે. બનાવ જે છે એ જાન્યુઆરી 13થી જાન્યુઆરી 2015ની વચ્ચે બનેલો છે, જેથી આઈપીસી 420 અને 120 બી હેઠળ આ ગુનો દાખલ કરવામાં આવેલો છે. બનાવ એ રીતનો છે કે જે ફરિયાદી છે એમને આ આરોપી ઉપેન્દ્ર પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ઘર અપાવશે એવી લાલચ આપી અને એમની પાસેથી પૈસા લીધેલા હતા જાન્યુઆરી 13માં, અને બાદમાં એમને એવું પણ જણાવેલું કે તમારા જો કોઈ રિલેટિવ્સને આ રીતે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ઘરની જરૂર હોય તો હું એમને ઘર અપાવીશ. આ રીતે 2 વર્ષની અંદર એમણે કુલ 12,60,000 રૂપિયા ફરિયાદી મારફતે એમના અને એમના રિલેટિવના 12,60,000 રૂપિયા મેળવેલા હતા. ત્યારબાદ મકાન અપાવી ન શક્યા અને વાયદા કરતા હતા. કોઈ પણ પ્રકારનું આ બાબતેની રસીદ આપેલી નહોતી, કોઈ ફોર્મ ભરાવેલા નહોતા, જેથી ફરિયાદીને શક પડતા એમણે અને એમના રિલેટિવ્સે રૂપિયાની ઉઘરાણી ચાલુ કરી. એટલે બાદમાં 2021માં આ બાબતની અરજી આપવામાં આવી. અરજીના સંદર્ભે જ્યારે આરોપીને બોલાવવામાં આવ્યો ત્યારે એણે 6 માસની અંદર આ રૂપિયા પરત કરી દેવાનું વચન આપ્યું લેખિતમાં, અને બાદમાં પણ રૂપિયા ન પરત કરતા ફરિયાદીની ફરિયાદના આધારે આ ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. હાલે આ જે ઉપેન્દ્ર ઉર્ફે હરિઓમ જુરિયા બિસોઈ જે આરોપી છે એને ગઈકાલે તારીખ 6 ઓગસ્ટના સાંજે અરેસ્ટ કરી લેવામાં આવેલો છે અને હાલમાં એની પૂછપરછ ચાલુમાં છે.